आपका स्वागत है। Welcome to cyber crime helpline number 1930.
નવી ફરિયાદ નોંધાવવા માટે તમારા પોલીસ સ્ટેશનનું નામ, તમારો પિનકોડ નંબર, તમારા જિલ્લાનું નામ વગેરે માહિતી તૈયાર રાખો. તમે નોંધાવેલ ફરિયાદનું સ્ટેટસ જાણવા 1 દબાવો. તમારું અકાઉન્ટ ફ્રીઝ થયું હોય 2 દબાવો. સાયબર ક્રાઇમની નવી ફરિયાદ નોંધાવવા માટે 3 દબાવો. જાગૃત નાગરિક તરીકે સાયબર ક્રાઇમની હેલ્પલાઇનમાં આપનું સ્વાગત છે. નવી ફરિયાદ નોંધાવવા માટે તમારા પોલીસ સ્ટેશનનું નામ, તમારો પિનકોડ નંબર, તમારા જિલ્લાનું નામ વગેરે માહિતી તૈયાર રાખો.
વિજયનગર.
બોલો.
હા, બોલો ભાઈ.
યોગીરાજભાઈ બોલો, અમદાવાદથી.
બોલો ભાઈ.
એ અગાઉ આપણે એકવાર ફરિયાદ લખાવેલી હતી Whatsapp Hake કરી સ્ટેટસ મૂકવાની, શેર કરવાની.
હા, પછી? હા.
પાછું અત્યારે એવી રીતના આજે થયું હતું, સ્ટેટસ એક મૂકી દીધું છે અને 20, 30, 40 જણાને મીડિયાવાળાને બધાને એવા મેસેજ કરી દીધા છે અમારે.
હા.
તો અમે ડિલીટ કરી નાખ્યા અત્યારે,
હા.
પણ એ કેવી રીતના થઈ જતું હશે એમ?
ભાઈ, એવું તો કંઈ ખબર ના પડે, બરાબર.
Whatsapp Hake એમને આ બીજી વાર થયું એટલે પાછા મીડિયાવાળાને એવું પાછું લખીને એવું ભડકાવ મોકલી દઈએ ને. આમાં તો હવે સારું, અમે તરત કંટ્રોલ કરી લઈ દઈએ, આવ્યું તો બરાબર હે.
ભાઈ સાંભળો, એ રીતે ખબર અત્યારે ચેક નથી કરી શકતા, બરાબર?
હા,
એટલે ખાલી તમારી કમ્પ્લેન ચેક કરાવી છે એમ કહો છો તમે?
કમ્પ્લેન ચેક ને આ નવી ફરિયાદ લખી લ્યો,
હા, બોલો.
જૂની તો એક લખેલી જ છે.
નવી ક્યારે લખેલી છે ભાઈ?
એ તો વહેલાની છે, મહિનો દોઢ મહિનો થવા આવ્યો લખેલી હતી એની.
ઠીક છે, નામ બોલો તમારું.
ત્યારે સ્ટેટસ મૂકેલું હતું ખાલી. અત્યારે તો કેટલાયને મેસેજ કરી દીધા હતા મીડિયાવાળાને બધાને, જે અમારામાં YogiRaj ભીખુભાઈ રાજવીર,
બરાબર. નામ બોલો તમારું. જિલ્લો કયો લાગે ભાઈ તમારો?
અમદાવાદ સિટી
નજીકનું પોલીસ સ્ટેશન કયું લાગે?
સેટેલાઇટ
પિનકોડ નંબર બોલો.
380015.
આ નંબર પર Whatsapp જ હેક થયું છે ને ભાઈ તમારું?
Whatsapp hack કરીને સ્ટેટસ મૂકેલું હતું, બરાબર.
હા,
અને અમુક મીડિયાવાળાને ઘણાને અને પોલીસ અધિકારીઓને અને ગૃહ વિભાગના અધિકારીને એક મેસેજ કરી દીધો હતો અમારા નંબરમાંથી.
કોઈ વાંધો નથી, કમ્પ્લેન લઈ લીધી છે. સાયબર ક્રાઇમમાંથી કોલ આવશે, Whatsapp પર મેસેજ આવશે, જે માહિતી માંગે મોકલી આપજો, બરાબર?
અત્યારે તો થઈ ગયું, મેં બધાને જેટલાને મોકલ્યા હતા ને 30, 40 જણા બધાને મેં ડિલીટ કરી નાખ્યું છે અને સ્ટેટસે ડિલીટ કરી નાખ્યું છે.
હા,
ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરીમાં એ ડિલીટ કરાવી નાખ્યું છે.
કંઈ વાંધો નથી, કમ્પ્લેન લઈ લીધી છે, બરાબર ને?
હા, ઓકે, કમ્પ્લેન નંબર અમને મોકલી દેજો ને જરાક.
અત્યારે નહીં મળે ભાઈ, તમને કોલ આવશે પછી મળશે.
ઓકે સાહેબ.